જય ગણપત દાદા. આજ પહેલી વખત આપણે વીડિયો બનાવીએ છીએ એટલે ગણપત દાદાના આશીર્વાદ લઈ લીધા છે અને આપણે જવાનું છે ગોળ લેવા. એટલે મોટા વરાછાથી મોટી ગાડી લઈને આપણે નીકળી ગયા છીએ. મોટી ગાડી વેલંજા મૂકીને ત્યાંથી ટેમ્પો આપણે જાતે હાંકીને લઈ જવાનો છે. અને આ જોવો તમે આપણે ટેમ્પાની સવારી. ટેમ્પો એટલે ટેમ્પો, આમાં કંઈ ઘટે નહીં. આ ટેમ્પો અમારા અશ્વિનભાઈના કલ્પેશ કાકાનો ટેમ્પો છે. નાનું છે પણ મારું દીકરું નાગનું બચ્ચું છે. અને આ ભાઈ જે ટેમ્પો આંકતા હતા ને એ આપણે પોતે છે એ હો, જોઈ લો તમે, છે ને બાકી. અને ગોળ લેવા આપણે જવાનું છે ક્યાં? તો કે ઉશ્કેરની આગળ નોગામા, નોગામાની આગળ અરેઠ ગામ આગળ આપણે જવાનું છે ગોળ લેવા. એટલે આજ હું તમને બધું બતાવું. આ રાજ હોટલથી બહાર નીકળ્યા એટલે ટ્રાફિક, આ પીપોદરાનું પુલ, પીપોદરાનું પુલ વટશું એટલે હમણાં આવશે બે મિનિટમાં કીમ. કીમ આવે એ પહેલાં તો આપણે ચેતનભાઈ વેકરી આવી ગયા રૂપાળા એવા, જોઈ લઈ કે મને જોવા તમે એમ કે. હવે સામો જે દેખાય છે ને કીમનો પુલ છે, એ પુલ આપણે ચડવાનો નથી, પુલની નીચેથી આપણે હાલવાનું છે. અને પુલની નીચેથી જમણી બાજુ જઈશું એટલે કીમ માંડવીવાળો રોડ છે, એ કીમ માંડવીવાળા રોડે ઉશ્કેર ને ઉશ્કેરની આગળ આપણું અરેઠ ગામ આવશે, ત્યાંથી ગોળ લેવાનો છે. એ પહેલાં આવી ગયો આપણે આ ટોલ નાકું. તો ટોલ નાકે અત્યાર સુધી તો આપણે મોટી ગાડી લઈને નીકળતા એટલે આ ટેમ્પાની અને મોટા વાહનની આપણને ખબર નહોતી, પણ આજ એ લોકોએ ટેમ્પાનો રિટર્ન ટોલ આપણી આગળથી અઢાર રૂપિયા ટોલ લીધો છે. એટલે ટેમ્પાના કદાચને ટોલ અહીંયા લેવાતા હશે. અને ત્યાંથી આગળ નીકળ્યા એટલે આ છે આપણે ઉશ્કેરની પહેલાં લિગ્નાઇટ કોલસો કાઢવાનો પ્રોજેક્ટ છે. આ આ એના ડુંગરા દેખાય છે તમને, કોલસો કાઢી કાઢીને માટીના ડુંગર બની ગયા છે, કૃત્રિમ ડુંગર છે આ. અને આ છે નોગામાં વટી ગયા આપણે. અને નોગામાં વટીએ એટલે જે ભાઈને ત્યાં આપણે ગોળના કોલે ગોળ લેવા જવાનું છે એ ભાઈનો આ ઢાળ આવી જાય હમણાં. અને ટેમ્પો આપણે એમ સિટીમાં તો ઘણી વખત હાંક્યા, પણ અહીંયા કોઈ દી હાંક્યો નથી રફ રોડ, એટલે આપણે હાંસવી નાખશું, ભલે થોડુંક મોડું થતું, આપણે કાંઈ ઉતાવળ નથી. એ હાટું તો સવારે વહેલા સાડા આઠમાં નીકળી ગયા, એટલે નિરાંતે જવાય ને નિરાંતે આવવાનું. કેમ કે આમાં ટેમ્પો ખાલી ટેમ્પો હોય ત્યારે હાંકવામાં ફેર પડે, ભરેલો ટેમ્પો હોય ત્યારે હાંકવામાં ફેર પડે. અને સામે જ્યાં કાળા કાળા ધુમાડા નીકળે છે ને ગોટે ને ગોટા, એ બધા ગોળ બનાવવાના કોલા જ છે. આટલા એરિયામાં આપણે અત્યારે ટેમ્પો લઈને નીચે ઉતર્યા છીએ, આટલા એરિયામાં ઓછામાં ઓછા પાંચથી છ અલગ અલગ કોલા છે. અહીંયા બધા પોતપોતાના ઓર્ડર પ્રમાણે અલગ અલગ ક્વોલિટીનો ગોળ બનાવતા હોય. એ લોકોને ઝાઝો ઓર્ડર તો એ બહારના વેપારી છે, બાર મહિનાનું સ્ટોરેજ કરતા હોય, એ લોકોના ઓર્ડર વધારે હોય. અને આપણે જે ગોળ બનાવીએ છીએ ને આપણા મિત્ર છે, ગ્રુપમાંથી જ છે આપણે, એટલે આપણે ગ્રુપમાં ગોળ દેવા માટે બનાવડાવીએ. સારી શેવડી આવે ને ત્યારે સારી શેવડીનું પિલાણ કરીને પછી આપણે હાટું ગોળ બનાવે.
હવે આપણે જે ભાઈ આગળથી ગોળ લેવાનો છે ને એનો કોલો આવી ગયો છે, હું તમને બતાવું. જુઓ તમે એકવાર, જો સામું દેખાય છે ને આ એ ભાઈનું કોલું છે. આ શેવડીનો ઢગલો પીડ્યો છે અને આપણે ટેમ્પો લગાવીશું પાછળની બાજુ, કેમ કે એનો જે તૈયાર માલનો સ્ટોક હોય ને પાછળની બાજુ કાપડનો એને માંડવો બનાવ્યો છે, ત્યાં એ સ્ટોક રાખે છે. એટલે વચમાં આપણે ટેમ્પો નાખવાનો નહીં, ડાયરેક્ટ અહીંયા લગાવી દેવાનો. અને આ જુઓ તમે, આ શેવડીના ભારાને ભારા પડ્યા છે, અહીંથી શેવડી પીલે છે. એમાંથી ગોળ બનાવવા માટે નોખા નોખા ચાર તવા હોય. આ પહેલાં તવામાં આવશે, પહેલાં તવામાં ઘડીક ઉકળશે, એમાંથી કચરું કાઢશે, પછી બીજા તવામાં, બીજા તવામાં વળી પાછું કચરું કાઢી પછી એમાંથી ત્રીજા તવામાં, અને ત્રીજા તવામાં એ આ લોકો કચરું સાફ કરવા હાટું એમપીની ભીંડીનું પાણી નાખે, અને છેલ્લે આ ચોથા તવામાં આવે, ત્યાંથી ગોળ ફાઇનલ થઈને બહાર નીકળે. હવે એમાં કેટલી ઘણી ઉકાળવાનો હોય ને શું હોય એ આપણને ખબર નથી, પણ મતલબમાં ચાર તવા હોય નોખા નોખા, અને કચરું કમ્પ્લીટ કાઢીને પછી ગોળ તૈયાર થાય. હવે ગોળ બનેલો હું તમને બતાવું. જો આ જે સામો કંતાનમાં જે ગોળ દેખાય છે ને એ આ તૈયાર ગોળ છે, આપણો ગોળ નથી આ, આ બીજા કોઈનો ઓર્ડરનો ગોળ હશે. આપણો ગોળ જે છે ને એ ઘાટા કલરનો આવશે, આ તો ગોલ્ડન કલરનો ગોળ છે. છેલ્લા તવામાં જ્યારે ગોળ તૈયાર થાય ને એ પછી આ પતરામાં નાખે અને પતરાની આગળ સુતરાઉ કપડું બાંધી દે અને એમાં ગોળ કમ્પ્લીટ ગળાય ને પછી આ ચોકડીમાં પડે. અને હવે જઈશું આપણા મિત્રની વાડીએ, ત્યાં આજ બપોરે આપણે જમવાનો પ્રોગ્રામ છે. સામે જે વાડી દેખાય છે, મકાન દેખાય છે, આપણા મિત્રની વાડી આવી ગઈ છે. એટલે આપણે ટેમ્પો એક બાજુ વ્યવસ્થિત સાઈડમાં પાર્ક કરી દેવું, કોઈને નડે નહીં એ રીતે. અને પછી જમવાની તૈયારી કરીએ. જુઓ તમે આ એની વાડી છે ને, બાકી મસ્ત, કાંઈ ઘટે નહીં. સામે ગાવું છે અને આ એનું મકાન છે. અંદર આપણે જમવા બેસી જઈ. જમવામાં એકદમ દેશી ખાવાનું છે, શાક રોટલા છે, બે ભાતના તો શાક બનાવ્યા છે. અને હવે અહીંથી જમીન પછી આપણે નીકળીશું સુરત જવા. અને આપણે હાલવાનું છે ગલતેશ્વર થઈને. આ જો ગલતેશ્વરના મહાદેવજી, દેવાથી દેવ મહાદેવ. સવારે ગણપતિ દાદાના આશીર્વાદ લીધા હતા, અત્યારે મહાદેવના આશીર્વાદ લઈ લી. એટલે ઓણના વરસમાં આપણે સિઝનેબલમાં ભૂકાત કાઢી નાખવાના છે, ફૂલ બાકાજીકી બોલાવી દેવાની છે. ગલતેશ્વરથી શ્યામપુરા, શ્યામપુરાથી કામરેજ, ત્યાંથી સુરત, સુરતથી આપણી આ સીતાનગર ચોકડી, પૂણા ગામ. આમાં જે રોડ દેખાય છે ને એ શિવાની ચોકડી કેનાલ રોડથી જે રોડ આવે એ છે. આ પ્રોપર સીતાનગર ચોકડી છે. અને અહીંથી આપણે જવાનું છે જમણી બાજુ. જમણી બાજુ તમે અર્ચના બાજુ હાલો ને એટલે પહેલાં એચડીએફસી બેંક આવશે, પછી કોટક મહિન્દ્રા બેંક આવશે, અને કોટક મહિન્દ્રા બેંક વટો, કોટક મહિન્દ્રા બેંકથી થોડાક જ આગળ જાઓ ને એટલે ડાબા હાથ ઉપર ન્યૂ પટેલ મટીરિયલ કરીને દુકાન આવે છે. એ દુકાન અત્યાર સુધી તો લેસની હતી, પણ હવે ધીમે ધીમે સિઝનેબલની દુકાન થઈ જાય. અને આ જુઓ તમે, આમાં જે ભાઈ બેઠા છે એ આપણા નિલેશ પટેલ છે. જુઓ તમે, છે ને બાકી.
અને પાછળ જે ભાઈ ઊભા છે એ આપણા ચેતનભાઈ વેકરિયા અને આપણા ગોળના બોક્સ. આ એક વખત તમને ચેતનભાઈ ખોલીને બતાવે, તમે એક વખત ખાલી ગોળ જુઓ. આ જે ગોળ છે ને એ ખરેખર દેશી ગોળ છે. આ તમે બાર મહિના સ્ટોર કરીને મૂકી દો એટલે બાર મહિનાને કાંઈ ન થાય ગોળને.